टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે Full Stop. આજે અમે ઓપરેશન ઓક્ટોપસ વિશે વાત કરીશું. એક સંગઠને 2047 સુધીમાં ભારતને ઇસ્લામિક દેશ બનાવવાનું કાવતરું રચ્યું હતું. આ સંગઠનની હિંમત એટલી બધી વધી ગઈ કે એણે પીએમ મોદીની હત્યાનું પણ ષડયંત્ર રચી દીધું. આખરે એનએસએ ડોવાલે બંદૂકની એક ગોળી છોડ્યા વિના આ સંગઠનની કમર જ તોડી પાડી. અમે તમને આ આખા ઓપરેશન વિશે વિગતે વાત કરીશું. ભારતમાં ટુકડે ટુકડે ગેંગ ખૂબ જ એક્ટિવ છે. આ ગેંગ જુદા જુદા સંગઠનો બનાવીને કામ કરે છે. ભારત સરકાર આવા સંગઠનો પર પ્રતિબંધ મૂકે છે, જેથી ખતરો ટાળી શકાય. છેલ્લા કેટલાક વર્ષોમાં અનેક સંગઠનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એ જ રીતે 28મી સપ્ટેમ્બરે પીએફઆઈ પર પ્રતિબંધ મૂક્યો હતો. પીએફઆઈ એટલે કે પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા. આ પ્રતિબંધ મૂક્યો એટલે માત્ર કાગળ પર કાર્યવાહી નહોતી કરવામાં આવી, બલકે આ સંગઠનના નેતાઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. એની ઓફિસો બંધ કરી દેવામાં આવી, એના બેંક એકાઉન્ટ્સને ફ્રીઝ કરી દેવાયા. તપાસ એજન્સીઓએ એની વિરુદ્ધ પૂરેપૂરી તપાસ કરી. ભારત સરકારે અમસ્તા જ પીએફઆઈ પર પ્રતિબંધ નહીં મૂક્યો હોય, એટલે જ એની હિસ્ટ્રી જાણવી ખૂબ જરૂરી છે. કેમ કે આ સંગઠન 2047 સુધીમાં ભારતને એક ઇસ્લામિક દેશ બનાવવાનું કામ કરતું હતું. પીએફઆઈને સમજવા માટે આપણે થોડા ઇતિહાસમાં પાછળ જવું પડે. તપાસ અધિકારીઓ કહે છે કે પીએફઆઈ મુસ્લિમ બ્રધરહુડ નામના સંગઠનની વિચારધારાને માને છે. તમે કદાચ મુસ્લિમ બ્રધરહુડ વિશે અચૂક સાંભળ્યું હશે. ઇજિપ્તમાં 1928માં એની શરૂઆત થઈ હતી, જેની પાછળ મૂળ વિચાર એ છે કે બધાએ જ ઇસ્લામિક શરિયા કાયદાનું પાલન કરવું. એનું સ્લોગન છે ઇસ્લામ is the solution. ભારતમાં આઝાદી પહેલાંથી જ અનેક મુસ્લિમ સંગઠનો પર એનો પ્રભાવ રહ્યો છે, જેમાં જમાતે ઇસ્લામી પણ સામેલ છે. ભારતના ભાગલા પડ્યા એટલે આ સંગઠનના પણ ભાગલા પડ્યા. ભારતમાં એનું નામ રાખવામાં આવ્યું જમાતે ઇસ્લામી હિન્દ. આ સંગઠનના સભ્યો પણ મુસ્લિમ બ્રધરહુડના જેહાદી ફંડામાં માને છે.
અનેક વિવાદોમાં જમાતે ઇસ્લામી હિન્દનું નામ આવ્યું છે. જોકે સૌથી વધુ વિવાદ તો એની વિદ્યાર્થી પાંખે સર્જ્યો હતો, જેનું નામ છે Student Islamic Movement of India, જેને બધા જ લોકો સિમી તરીકે જાણે છે. સિમી અત્યંત કટ્ટર સંગઠન હતું. એના ત્રણ મુખ્ય સિદ્ધાંત હતા. એક તો તમામ માણસોનું જીવન કુરાન આધારિત હોવું જોઈએ, બીજું ઇસ્લામનો બધી જ જગ્યાએ ફેલાવો કરવો જોઈએ અને ત્રીજું ઇસ્લામ માટે જેહાદ કરવી જોઈએ. સિમી એના બદ ઈરાદાને પાર પાડવા માટે આતંકવાદી હુમલા કરાવવા લાગ્યું. 1977ની 25મી એપ્રિલે ઉત્તર પ્રદેશના અલીગઢમાં સિમીની રચના થઈ હતી. એ સમયે gujarat સહિત આખા દેશમાં સિમી એક્ટિવ હતું. 1992માં બાબરી મસ્જિદને તોડી પાડવામાં આવી હતી, જેના પછી તો સિમી સંગઠન વધારે આક્રમક બન્યું. એટલે જ સરકારે 2001માં એના પર પ્રતિબંધ મૂક્યો હતો. સિમી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જેની સાથે જ કેટલાક સભ્યોની ધરપકડ પણ કરવામાં આવી. એકંદરે આવા પ્રયાસોની કોઈ જ અસર ના થઈ, કેમ કે સિમી માટે કામ કરનારા સભ્યોએ હવે નવું સંગઠન બનાવી દીધું હતું, એને નવું નામ આપવામાં આવ્યું. આ રીતે 2006માં પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયાનો જન્મ થયો. સિમીના નામમાં ઇસ્લામિક મુવમેન્ટ જેવા શબ્દો હતા, જેનાથી એના ઈરાદાનો ખ્યાલ આવે છે. જોકે પીએફઆઈમાં ઇસ્લામિક શબ્દો ન રાખવામાં આવ્યા. મૂળ સિમીના જ સભ્યો પીએફઆઈમાં હતા. જેમ કે પીએફઆઈનો ઉપાધ્યક્ષ EM Abdul Rahman સિમીનો રાષ્ટ્રીય સચિવ હતો. પીએફઆઈનો રાષ્ટ્રીય કારોબારી કમિટીનો મેમ્બર પ્રોફેસર પી કોયા પણ સિમીનો જ મેમ્બર હતો. તે જમાતે ઇસ્લામીની સાથે પણ જોડાયો હતો. મૂળ વાત એ છે કે સિમીના નેતાઓ નહોતા ઈચ્છતા કે સિમીની જેમ પીએફઆઈ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવે, એટલે તેમણે પૂરતી કાળજી લીધી હતી. શરૂઆતમાં તો પીએફઆઈ કહેતું હતું કે ભારતમાં જુદા જુદા ધર્મ અને ભાષાના લોકો રહે છે, તેમણે શાંતિથી રહેવું જોઈએ. પીએફઆઈ આવી સુફિયાણી વાતો કરતું હતું. પીએફઆઈના સભ્યો નબળા વર્ગોને આર્થિક રીતે મજબૂત બનાવવાની વાતો કરતા હતા. તો માત્ર મુસલમાનોની જ નહીં, પરંતુ બધાની ભલાઈની વાતો કરતા હતા. ભલાઈની વાતો માત્ર કહેવા ખાતર જ હતી. થોડા સમય પછી પીએફઆઈ હિન્દુઓનો સફાયો કરવા લાગ્યો. સૌથી પહેલાં કેરળમાંથી આવી ઘટનાઓ બહાર આવી. 2003ની 2જી મેની તારીખ કેરળના હિન્દુઓ ક્યારેય નહીં ભૂલી શકે. કોઝીકોડના મુરડ બીચ પર 8 હિન્દુ માછીમારોની ક્રૂરતાથી હત્યા કરવામાં આવી હતી. મુસલમાનોની રક્તપીપાસુ ભીડ બેકાબૂ બની ગઈ. 60થી વધારે મુસલમાનોએ આ હત્યાઓ કરી હતી. હુમલાખોરોએ હજી વધુ હિન્દુઓને મારી નાખવા માટે બોમ્બ પણ ફેંક્યા હતા. એ બોમ્બ ફૂટ્યા ન હતા, એટલે કેટલાક હિન્દુઓના જીવ બચી ગયા. હત્યા કરીને આ મુસલમાનો પાસેની જુમા મસ્જિદમાં જતા રહ્યા. પોલીસ તેમને પકડવા આવી. આ પોલીસ ટીમ માટે એક નવી મુસીબત ઊભી થઈ. સેંકડો મુસ્લિમ મહિલાઓ આ પુરુષો માટે ઢાલ બનીને ઊભી રહી ગઈ. તેમણે પોલીસની ટીમને આ મસ્જિદમાં પ્રવેશતા રોકી. બાદમાં પોલીસે કાર્યવાહી કરી. હુમલાખોરો પાસેથી મોટી સંખ્યામાં હથિયારો જપ્ત કરવામાં આવ્યા હતા. આ હુમલામાં પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયાના સભ્યો સામેલ હતા. આ હુમલો ભયાનક હતો.
એની પાછળનો ઈરાદો પણ એટલો જ ભયાનક હતો. પીએફઆઈએ કેરળના આખા કાંઠા પરથી હિન્દુઓનો સફાયો બોલાવવાનું કાવતરું રચ્યું હતું. કાંઠાને જેહાદીઓનો અડ્ડો બનાવવાનો પ્લાન હતો, જેથી ભારતના દુશ્મન દેશ પાકિસ્તાન અને ચીનનો એજન્ડા પાર પાડી શકાય. સિમી કરતાં પણ પીએફઆઈ વધારે ખતરનાક હતો. કેરળની ઘટના બાદ પીએફઆઈ વધુ ખતરનાક કાવતરા પાર પાડવા લાગ્યો હતો. એમ પણ કહેવામાં આવ્યું કે પીએફઆઈના સભ્યો અલ કાયદા, આઈએસઆઈએસ અને મુસ્લિમ બ્રધરહુડ જેવા આતંકવાદી સંગઠનના સ્લીપર સેલ્સ તરીકે કામ કરવા લાગ્યા હતા. તેઓ દેશમાં રમખાણો કરાવવા લાગ્યા, ખતરનાક આતંકવાદી સંગઠનોના એજન્ડાને પાર પાડવા લાગ્યા. દેશને તોડવા માટે જેહાદી કેમ્પેઇન ચલાવવામાં આવ્યું. શરૂઆતમાં આ સંગઠન કેરળમાં જ એક્ટિવ હતું. એના પછી ધીરે ધીરે બીજા રાજ્યોમાં મુસલમાનો એની સાથે જોડાતા ગયા. કેરળમાં પીએફઆઈના સભ્યો આતંક મચાવવા લાગ્યા. 2010માં પણ ભયાનક ઘટના બહાર આવી. 52 વર્ષના પ્રોફેસર ટી.જે. જોસેફ તેમના ઘરે જઈ રહ્યા હતા. તેઓ તેમના ઘરથી માંડ 100 મીટરના અંતરે હતા. ઓચિંતા એક મિની વેન આવી, જેમાંથી 6 કટ્ટરપંથી હુમલાખોરો નીકળ્યા. તેમણે કુહાડીથી જોસેફ પર હુમલો કર્યો અને તેમનો હાથ કાપી નાખ્યો હતો. એક્ઝામમાં પૂછવામાં આવેલા એક સવાલને લઈને આવો હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. આ સવાલમાં મોહમ્મદ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એટલે પીએફઆઈને લાગ્યું કે જોસેફે ઇસ્લામ ધર્મનું અપમાન કર્યું છે. જોસેફની હત્યા બાદ કેરળમાં કન્નૂરની પોલીસે પીએફઆઈ પર એક્શન લેવા માટે કમર કસી. 13મી જુલાઈ 2010ના દિવસે કન્નૂર પોલીસે પીએફઆઈની ઓફિસો અને જુદા જુદા નેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. આ જગ્યાઓથી તલવારો અને કુહાડી જેવા હથિયારો અને બોમ્બ મળ્યા હતા. એ સિવાય સીડી સહિત ડોક્યુમેન્ટ્સ પણ મળી આવ્યા હતા, જેનાથી એકદમ સ્પષ્ટ થઈ ચૂક્યું હતું કે અલકાયદા અને આઈએસઆઈએસની સાથે પીએફઆઈના સંબંધો છે. કેરળમાં પીએફઆઈની એક્ટિવિટીઝ અટકી નહોતી, બલકે આ સંગઠન હથિયારો અને બોમ્બની ફેક્ટરી ચલાવતું રહ્યું. હિન્દુઓ પર નોનસ્ટોપ હુમલા થતા રહ્યા. એપ્રિલ 2013માં પણ કેરળ પોલીસ આ સંગઠનની વિરુદ્ધ એક્શન મોડમાં હતી. કેરળના નારથમાં પોલીસે પીએફઆઈના શાખા થનલ ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ પર દરોડો પાડ્યો. અહીંથી બોમ્બ, ગન પાવડર, બોમ્બ બનાવવા માટેનું મટીરિયલ, 8 તલવાર, વિદેશી કરન્સી, ઇરાનિયન એન્ટ્રી કાર્ડ તેમજ પીએફઆઈ અને એની રાજકીય પાંખ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના પેમ્પલેટ્સ પણ મળ્યા હતા. પોલીસે 22થી 31 વર્ષના 21 લોકોની ધરપકડ કરી હતી. પીએફઆઈના વિરુદ્ધ કાર્યવાહી થતી રહી, એના એક્ટિવિસ્ટ પકડાતા ગયા. એમ છતાં એના ટોચના લીડર્સનો કોલર હજુ પકડવામાં આવ્યો નહોતો. એટલે જ પીએફઆઈ બિંદાસ્ત રીતે કામ કરતું હતું. દેશ વિરોધી બીજા એક કાવતરામાં પણ એની સંડોવણી બહાર આવી હતી. તમને ખ્યાલ હશે કે ભારત સરકાર નાગરિકતા સુધારા કાયદો લાવી હતી, ત્યારે એનો ભારે વિરોધ થયો હતો. દેશભરમાં એનો વિરોધ થયો હતો, પરંતુ એનું મુખ્ય કેન્દ્ર દિલ્હીમાં હતું. દેશમાં વિરોધની જ્વાળાઓ ફેલાવવાના કાવતરામાં પણ પીએફઆઈ સામેલ હતું. એટલું નહીં, પીએમ મોદીની રેલીને ટાર્ગેટ બનાવવાનું પણ આ સંગઠને કાવતરું રચ્યું હતું. આ બંને કાવતરા વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતને ગજવાએ હિન્દ બનાવવા માટેનું ભયાનક કાવતરું રચવામાં આવ્યું હતું. પીએફઆઈએ જ આ કાવતરું રચ્યું હતું. અમે આ સંગઠનની ફાઇલ તમારી સમક્ષ ખોલી રહ્યા છીએ. પીએમ મોદીની સરકાર દેશમાં નાગરિકતા સુધારા કાયદો લાવી હતી. એ સમયે આખા દેશમાં વિરોધ પ્રદર્શનો થયા. એમ લાગતું હતું કે દેશના લોકો આ કાયદાથી નારાજ છે. હકીકતમાં કારણ અલગ જ હતું. એ તો પીએફઆઈનું કાવતરું હતું. ઈડીને પીએફઆઈ અને એની સાથે જોડાયેલી સંસ્થાઓના લગભગ 73 બેંક એકાઉન્ટ્સની જાણકારી મળી. નાગરિકતા સુધારા કાયદા વિરુદ્ધ દેખાવો અને ધરણા કરવા માટે લગભગ 134 કરોડ રૂપિયાના ફંડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને દિલ્હીના શાહીનબાગમાં ધરણા ચાલુ રાખવા માટે અનેક બેંક એકાઉન્ટ્સ ખોલવામાં આવ્યા હતા. જુદા જુદા સંગઠનો અને લોકોના નામે આ બેંક એકાઉન્ટ્સ ખોલાવવામાં આવ્યા હતા. ધરણા પ્રદર્શનના દિવસે કે એની આસપાસ જ આ બેંક એકાઉન્ટ્સમાંથી લેવડ દેવડ થતી રહી હતી. ઈડીએ તપાસ કરીને ચોખ્ખું તારણ આપ્યું હતું કે ધરણા અને પ્રદર્શન માટે જ ફંડ એકઠું કરવામાં આવ્યું હતું અને ખર્ચવામાં પણ આવ્યું. મની ટ્રેલથી આખી વાત પુરવાર થાય છે. બેન્કિંગ ટ્રાન્ઝેક્શન કરતાં પણ બમણા રૂપિયાની કેશમાં લેવડ દેવડ થઈ હતી, જેનો કોઈ જ હિસાબ નથી. ઈડીની તપાસમાં એમ પણ બહાર આવ્યું કે પીએફઆઈએ દેશના વકીલોને કરોડો રૂપિયા આપ્યા હતા, જેમાં સુપ્રીમ કોર્ટના કેટલાક વકીલ પણ સામેલ હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન પકડાયેલા લોકોને છોડાવવા માટે આ વકીલોને રોકવામાં આવ્યા હતા. દેશમાં તાંડવ રચવા માટે પીએફઆઈ સતત કાવતરા રચતું રહ્યું. એની હિંમત વધતી ગઈ. એણે પીએમ મોદીને ટાર્ગેટ બનાવવાનું કાવતરું રચ્યું. જુલાઈ 2022ની આ વાત છે. બિહારવાસીઓ પીએમ મોદીની વિઝિટ માટે રાહ જોઈ રહ્યા હતા. 12મી જુલાઈએ પીએમ મોદી બિહાર વિધાનસભા શતાબ્દી સમારોહમાં સામેલ થવા માટે પટના પહોંચવાના હતા. આખા બિહારમાં સ્વાગત માટે જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી હતી. જોકે બિહારનું તંત્ર એક વાતથી અજાણ હતું. કેટલાક લોકો ભયાનક કાવતરા રચી રહ્યા હતા. સમગ્ર ભારતને આંચકો આપવા માટેનું આ કાવતરું હતું. ચોક્કસ જ પીએમ મોદીની વિઝિટ હોવાથી જડબે સલાક સુરક્ષા ગોઠવવામાં આવી હતી. એવામાં પીએફઆઈ આ સુરક્ષા કિલ્લામાં ગાબડું પાડવા માટેનું કાવતરું રચી રહ્યું હતું. એનઆઈએ દ્વારા આ કાવતરાનો ખુલાસો કરવામાં આવ્યો હતો. આતંકવાદી સંગઠનના કાવતરાની જાળ ચારે બાજુ ફેલાઈ હતી. સૌથી પહેલાં પટનામાં પીએમ મોદીની રેલીમાં માહોલ ખરાબ કરવાનો એમનો પ્લાન હતો. બેનર્સ અને પોસ્ટર્સ પણ બનાવવામાં આવ્યા હતા. રેલી દરમિયાન કેવી રીતે માહોલ ખરાબ કરી શકાય એની ટ્રેનિંગ સુદ્ધા આપવામાં આવી હતી. આ રેલી પહેલાં દેશની અનેક તપાસ એજન્સીઓએ એકસાથે અનેક રાજ્યોમાં દરોડા પાડ્યા હતા. એ જ સમયે ઈડીએ પીએફઆઈના લીડર શફીક પેઠની ધરપકડ કરી હતી. કેરળમાંથી પકડાયેલા શફીક પેઠની પૂછપરછમાં આ કાવતરાનો ખુલાસો થયો હતો. શફીકે કહ્યું હતું કે પીએફઆઈના નિશાના પર પીએમ મોદીની પટના રેલી હતી. પીએમ મોદીની હત્યા કરવા માટે પીએફઆઈએ પોતાના એક્ટિવિસ્ટને ટ્રેનિંગ પણ આપી હતી.
પટનાની રેલીમાં પીએમ મોદીની હત્યા કરવા માટે પીએફઆઈના ટેરર મોડ્યુલો ખતરનાક હથિયારો અને વિસ્ફોટકો પણ મેળવ્યા હતા. આ સંગઠનના કેડર્સને હથિયારોની ટ્રેનિંગ પણ આપવા માટે એક કેમ્પ ઊભો કરવામાં આવ્યો હતો. પટનાના ફુલવારી શરીફ વિસ્તારમાં અહેમદ પેલેસ નામના એક ઘરના પહેલા માળમાં પીએફઆઈના કેટલાક એક્ટિવિસ્ટ ગ્રેનેડ અને હથિયારોની ગણતરી કરી રહ્યા હતા. અહીં જ પીએમ મોદીની હત્યા માટે અનેક મહિનાઓથી પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. આ લોકો બિહારની દરેક ગલીથી વાકેફ હતા. હત્યા માટે પૂરેપૂરું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. જો કે તેઓ એ વાતથી વાકેફ નહોતા કે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે તેમને નાબૂદ કરવાનો સંકલ્પ કર્યો હતો. ઇન્ટેલિજન્સ એજન્સીઓ પીએફઆઈના આતંકી એજન્ડા વિશે રાજ્યોને ચેતવતી રહી હતી. એ સમયે બિહાર પોલીસે એની ગંભીરતાથી નહોતી લીધી. બલકે આઘાતજનક વાત એ છે કે પટનાના એસએસપી માનવજીત સિંહ ઢિલ્લોને તો પીએફઆઈના ખતરનાક ટ્રેનિંગ કેમ્પ્સની સરખામણી આરએસએસની શાખાઓ સાથે કરી હતી. એટલા માટે જ બિહારમાં આ આતંકવાદી સંગઠનની કામગીરી બે રોકટોક ચાલતી રહી હતી. આખરે બહાર આવ્યું કે બિહારમાં પીએફઆઈના ટ્રેનિંગ કેમ્પમાં પીએમ મોદીની હત્યા કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું. એના કેમ્પમાંથી સુરક્ષા એજન્સીઓને ઇન્ડિયા 2047 નામની એક બુકલેટ પણ મળી આવી હતી, જેમાં 2047 સુધીમાં ભારતને મુસ્લિમ દેશ બનાવવા માટેની બ્લુપ્રિન્ટ હતી. આખરે પીએમ મોદીની હત્યાનું કાવતરું રચનારા મોડ્યુલમાં સામેલ લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં મોહમ્મદ જલાલુદ્દીન પણ સામેલ હતો, જે ઝારખંડમાં પોલીસ ઓફિસર પણ હતો. તે પીએફઆઈના આ મોડ્યુલનો મુખ્ય લીડર હતો. પીએમ મોદી સિવાય પીએફઆઈએ આરએસએસ અને બીજેપી નેતાઓ પર લોન વુલ્ફ એટેક માટે પણ પ્લાનિંગ કર્યું હતું. લોન વુલ્ફ એટેક એટલે કે એવો હુમલો કે જેમાં એક જ વ્યક્તિ સામેલ હોય. આવા એટેકમાં હુમલાખોર વિશે જાણકારી મેળવવી પોલીસ માટે મુશ્કેલ હોય છે. આ હુમલામાં ફંડિંગ, પ્લાનિંગ અને અમલ માટે મોટી ટીમની જરૂર પડતી નથી. આઈએસઆઈએસના મોટા ભાગના આતંકવાદીઓ આવા જ હુમલા કરે છે. નાગપુરમાં સંઘનું મુખ્યાલય પણ આ આતંકી સંગઠનના નિશાના પર હતું. પીએફઆઈએ દશેરાના દિવસે યોજાતા આરએસએસના કાર્યક્રમ વિશે પણ જાણકારી મેળવી હતી. મુસલમાનોની સહાનુભૂતિના કારણે પીએફઆઈની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહોતી થતી. એટલા માટે જ અજીત ડોભાલ ખૂબ જ એક્ટિવ થઈ ગયા. તેમણે પીએફઆઈના માથેથી મુસ્લિમ ધર્મગુરુઓના હાથ હટાવવા પ્રયાસ શરૂ કર્યા હતા, જેથી સામાન્ય મુસલમાનો પીએફઆઈને સાથ ન આપે. જેના પછી ડોભાલે ઇન્ટેલિજન્સ બ્યુરોને નીચેથી લઈને ઉપર સુધીના પીએફઆઈના લોકોની કુંડળી તૈયાર કરવાનું કામ સોંપ્યું હતું, જેના પછી આઈબી એક્ટિવ થઈ હતી. ઇન્ટેલિજન્સ બ્યુરોના લોકો પીએફઆઈના લીડર્સ અને કેડર્સ પર નજર રાખવા લાગ્યા. તેઓ કેટલા વાગે ખાય છે, ઘરથી કેટલા વાગે નીકળે છે, કોને મળે છે, એ તમામ વિગતો મેળવવાનું શરૂ કરવામાં આવ્યું. પીએફઆઈનો સફાયો કરવાનું કામ પૂરજોશમાં ચાલતું હતું. જો કે એના વિશે પીએફઆઈના લોકોને પણ સહેજ પણ ગંધ ના આવે એનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો હતો.
અત્યાર સુધી પીએફઆઈના નેતાઓની ધરપકડ કરવાની કોશિશ નિષ્ફળ જ થતી હતી, કેમ કે જ્યારે પણ પોલીસ તેને પકડવા જાય ત્યારે આ સંગઠનના કેડર્સ તોફાન મચાવી દેતા હતા. તેઓ કોમી રમખાણો શરૂ કરી દેતા હતા અને પોલીસ પર પથ્થરમારો પણ કરતા હતા. ડોવાલ સારી રીતે જાણતા હતા કે એક જ ઝાટકે પીએફઆઈના તમામ નેતાઓની ધરપકડ કરવાથી આ સંગઠનની કમર તૂટી જશે. જોકે એવા ઓપરેશનમાં સહેજ પણ ચૂક થઈ જાય તો ભયાનક સ્થિતિ ઊભી થવાની શક્યતાઓ પણ હતી. દેશમાં કોમી રમખાણો એ હદે વકરવાનો અંદેશો હતો કે સ્થિતિ સંભાળવી ખૂબ જ મુશ્કેલ થઈ જાત. ડોવાલે આ ઓપરેશનને સારી રીતે પાર પાડવા માટે એક રણનીતિ બનાવી હતી. એ મુજબ આ સંગઠન સૌથી વધારે મજબૂત છે એવા રાજ્યો પર ખાસ ફોકસ કરવામાં આવ્યો હતો. આઈબી અને રોના અધિકારીઓ સાથે આવ્યા. તેમણે તપાસ કરી કે આ સંગઠનને સૌથી વધારે ફંડિંગ કયા રાજ્યમાંથી મળે છે. એની પણ તપાસ કરવામાં આવી કે આ સંગઠનના સૌથી વધુ નેતાઓ ક્યાં રહે છે. ઉપરાંત આ સંગઠનના સૌથી વધુ સભ્યો કયા રાજ્યોમાં છે, એની પણ જાણકારી મેળવવામાં આવી. આ સવાલોના જવાબ મેળવવા માટે ખૂબ જ ગ્રાઉન્ડ વર્ક કરવામાં આવ્યું હતું. આ તપાસથી ખ્યાલ આવ્યો કે કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તર પ્રદેશ અને દિલ્હીમાં પીએફઆઈનું નેટવર્ક ખૂબ જ સક્રિય છે. આ તમામ રાજ્યોમાં કેરળની સ્થિતિ સંભાળવી ખૂબ જ જરૂરી હતું, કેમ કે આ સંગઠનના મોટાભાગના નેતાઓ આ જ રાજ્યમાં રહેતા હતા. આપણે ગુજરાતમાં પણ આ સંગઠન એક્ટિવ હતું. આટલી જાણકારી એકઠી કર્યા બાદ ડોવાલે આ ઓપરેશનનો બીજો તબક્કો શરૂ કર્યો હતો, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અજીત ડોવાલે પીએફઆઈનો ખાત્મો બોલાવવા માટે એક ઓપરેશન શરૂ કર્યું, જેને ઓપરેશન ઓક્ટોપસ નામ આપવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં 2 સપ્ટેમ્બર 2022ની તારીખ ખાસ હતી. એ દિવસે કેરળમાં પીએમ મોદીએ made in India aircraft carrier INS વિક્રાંતને નેવીમાં જોડવા માટે ગ્રીન સિગ્નલ આપ્યો હતો. એ દિવસે પીએમ મોદીની સાથે ડોવાલ પણ કેરળમાં આવ્યા હતા. તેમનું ફોકસ આઈએનએસ વિક્રાંત નહીં પરંતુ ઓપરેશન ઓક્ટોપસ હતું. પીએમ મોદી તો દિલ્હી જતા રહ્યા, પરંતુ ડોવાલ તો ત્યાં જ રોકાયા. ડોવાલે એનઆઈએ અને કેરળ પોલીસની સાથે મિટિંગ કરી. તેમણે એનઆઈએ અને કેરળ પોલીસને એક લિસ્ટ બનાવવા કહ્યું. છેલ્લા 5 વર્ષમાં કોમી રમખાણો કરવામાં જેમના નામ સૌથી વધુ સામે આવ્યા હોય એવા લોકોનું લિસ્ટ તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો. કેરળ પછી ડોવાલ મહારાષ્ટ્રમાં જવા માટે નીકળ્યા. તેમણે અહીં રાજ્યપાલના નિવાસસ્થાને મુંબઈ પોલીસની સાથે એક સિક્રેટ મિટિંગ કરી. અહીં પણ તેમણે પીએફઆઈના કુખ્યાત લોકોનું એક લિસ્ટ તૈયાર કરાવવાનો આદેશ આપ્યો હતો.
આ સંગઠન જે રાજ્યોમાં સૌથી વધુ એક્ટિવ હતું ત્યાંની પોલીસના કેટલાક અધિકારીઓને પસંદ કરવામાં આવ્યા હતા. આ પોલીસ અધિકારીઓ અને એનઆઈએના અધિકારીઓને સમાવીને એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી હતી. આ અધિકારીઓને પોતપોતાના રાજ્યોમાં ઓપરેશન પર નજર રાખવાની જવાબદારી આપવામાં આવી હતી. આ ઓપરેશન ઓક્ટોપસમાં એનઆઈએ, ઈડી, 17 રાજ્યોની પોલીસ, સીઆરપીએફ અને એટીએસના અધિકારીઓને પણ સામેલ કરવામાં આવ્યા હતા. 2 સપ્ટેમ્બરની જેમ આ ઓપરેશન માટે 21મી સપ્ટેમ્બર 2022ની તારીખ પણ ખાસ હતી. આ તારીખે પીએમ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ડોવાલ અને ઓપરેશનના ટાસ્ક ફોર્સના ટોચના અધિકારીઓએ એક મહત્વની મિટિંગ કરી હતી. આ મિટિંગમાં પીએફઆઈના નેતાઓ વિશે નાનામાં નાની માહિતી ધરાવતો એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. ટાસ્ક ફોર્સના અધિકારીઓને આખો પ્લાન સમજાવવામાં આવ્યો. મિટિંગમાં તમામ હકીકતો જાણ્યા બાદ પીએમ મોદીએ કહ્યું હતું કે હું જાણું છું કે દેશની સુરક્ષા માટે આ ખૂબ જ જરૂરી કામ છે, જોકે તમે બધા પોતપોતાના ફિલ્ડના એક્સપર્ટ્સ છો, એટલા માટે તમે બધા આ કામ સંભાળી લેશો. પીએમ મોદીની આ વાત સાંભળીને અધિકારીઓનું મનોબળ મજબૂત થયું. 21મી સપ્ટેમ્બરની રાત્રે જે રાજ્યોમાં ઓપરેશન થવાનું હતું ત્યાંની પોલીસને એલર્ટ મોડમાં મૂકવામાં આવી. રમખાણો ફાટી ના નીકળે એટલા માટે જેહાદી લોકોની અટકાયત કરવામાં આવી. 22મી સપ્ટેમ્બર એ દિવસ આવ્યો. પીએફઆઈના નેતાઓ ઊંઘમાં હતા. તેઓ જાગે એ પહેલાં જ દેશભરમાં એનઆઈએના લગભગ 200 અધિકારીઓ અને રાજ્યોની પોલીસે પીએફઆઈના લીડર્સ અને એક્ટિવિસ્ટના ઘરોને ચારે તરફથી ઘેરી લીધા હતા. દિલ્હીમાંથી ડોવાલ તમામ ગતિવિધિ પર નજર રાખી રહ્યા હતા. આ તમામ રાજ્યોમાં ટીમે પોઝિશન લઈ લીધી હતી, જેના પછી ડોવાલે દરોડાનો આદેશ આપ્યો હતો. ડોવાલ રાજ્યના પોલીસ વડાઓને આ મેસેજ આપતા હતા, જ્યાંથી મેસેજ ગ્રાઉન્ડ પર રહેલા અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવતો હતો. આ સાથે જ 17 રાજ્યોમાં એક જ સમયે 100થી વધુ જગ્યાઓએ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં 106 કરતાં વધારે પીએફઆઈના લીડર્સ અને એક્ટિવિસ્ટની ધરપકડ કરવામાં આવી હતી. આ રીતે બંદૂકની એક પણ ગોળી ફાયર કર્યા વિના પીએફઆઈની લીડરશીપના માળખાને તોડી પાડવામાં આવ્યો. અનેક હથિયારો અને બોમ્બ બનાવવાની સામગ્રી જપ્ત કરવામાં આવી હતી. પીએફઆઈના લીડર્સ ભારત સરકારના કબજામાં હતા. પીએફઆઈ રમખાણો કરાવવાનો વિચાર કરે એ પહેલાં એના તમામ નેતાઓને હેલિકોપ્ટર્સ મારફત એક સિક્રેટ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા. આ ઓપરેશનના અમલ વખતે રમખાણો ફાટી ના નીકળે એના માટે ડોવાલે પૂરતી તકેદારી રાખી હતી. આમ છતાં કેરળ, આસામ, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં આરએસએસની ઓફિસો પર હુમલા કરવામાં આવ્યા હતા. આ હુમલામાં સામેલ લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેના પછી બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો હતો. 27મી સપ્ટેમ્બર 2022ના દિવસે એની શરૂઆત થઈ હતી. બીજા રાઉન્ડમાં પણ આખા દેશમાં એક્શન જોવા મળી હતી. 250 કરતાં વધુ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ઇન્વેસ્ટિગેશન એજન્સીઓએ મધ્યપ્રદેશ, પંજાબ, gujarat, કર્ણાટક, કેરળ, આસામ, દિલ્હી, મહારાષ્ટ્ર, તેલંગાણા અને ઉત્તર પ્રદેશમાં ઓપરેશન હાથ ધર્યું હતું.
પહેલા તબક્કાની જેમ એનઆઈએની ટીમે ઇન્ટેલિજન્સ ઇનપુટ્સ મેળવ્યા હતા, જેના આધારે આ એક્શન લેવામાં આવી હતી. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે રોહિણી, નિઝામુદ્દીન, જામિયા, શાહીનબાગ તેમજ મધ્ય દિલ્હી સહિત અનેક જગ્યાએ દરોડા પાડ્યા હતા. માત્ર દિલ્હીમાંથી જ 30 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી. કર્ણાટકમાં સ્થાનિક પોલીસે 75થી વધુ કેડર્સની ધરપકડ કરી હતી. આ રાજ્યના અનેક વિસ્તારોમાં પીએફઆઈના નેતાઓના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. પીએફઆઈની રાજકીય પાંખ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના નેતાઓને ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા. મધ્યપ્રદેશમાંથી પીએફઆઈના 21 એક્ટિવિસ્ટને અટકાયત કરવામાં આવી હતી. નવસારીમાંથી સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના એક્ટિવ મેમ્બર અબ્દુલ કાદિર સૈયદની પોલીસે ધરપકડ કરી હતી. સૈયદે સોશિયલ મીડિયા પર વિવાદાસ્પદ પોસ્ટ મૂકી હતી. સાથે તેણે મે 2022માં કેરળમાં યોજાયેલી વિવાદાસ્પદ રેલીમાં પણ ભાગ લીધો હતો, જેમાં હિન્દુઓને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. પીએફઆઈની જગ્યાઓએ દરોડા પાડવાથી એના નેટવર્ક વિશેની ઘણી હકીકતો બહાર આવી. જેમ કે પીએફઆઈને અરબ દેશોમાંથી કરોડો રૂપિયાનું ફંડ મળતું હતું, એટલે આ અરબ દેશો પણ ભારત વિરોધી કાવતરામાં સામેલ હતા. આ આતંકવાદી સંગઠનના અનેક કાર્યકર્તાઓ અરબ દેશોમાં એક્ટિવ હોવાનું સામે આવ્યું હતું, જ્યાં તેઓ ફંડ એકત્ર કરતા હતા. આ લોકો ફંડ એકઠું કરીને હવાલા મારફત ભારતમાં એને મોકલતા હતા. સરકારને ગેરમાર્ગે દોરવા માટે આ સંગઠને દાનની બનાવટી રસીદો પણ તૈયાર કરી હતી. ફંડ એકઠું કરવાના કાવતરાનું એપી સેન્ટર દુબઈની દરબાર રેસ્ટોરન્ટ હતી. અહીંથી જ હવાલા મારફત અરબ દેશોમાંથી રૂપિયા ભારતમાં મોકલવામાં આવતા હતા. અબ્દુલ રઝાક અને અશરફ એમકે આ આખા કાવતરાના માસ્ટરમાઇન્ડ હતા. અબ્દુલ રઝાક તો પહેલાંથી જ ભારતની સુરક્ષા એજન્સીઓના રડાર હેઠળ આવી ગયો હતો. એ મની લોન્ડરિંગના કેસમાં પકડાઈ ચૂક્યો હતો. મની લોન્ડરિંગ એટલે કે બ્લેકના પૈસા વ્હાઇટમાં કન્વર્ટ કરવા. અશરફ એમ કે કેરળના પ્રોફેસર જોસેફના હાથ કાપવાના મામલે આરોપી છે. દુબઈથી આ પૈસા કેવી રીતે ભારતમાં મોકલવામાં આવતા હતા એની અમે તમને વાત કરીશું. કેરળના ઘણા બધા લોકો દુબઈમાં રહે છે. આ લોકો કેરળમાં રહેતા તેમના પરિવારોને રૂપિયા મોકલાવે. વિદેશોમાં રહેતા ભારતીયો આપણા દેશમાં રહેતા તેમના પરિવારજનોને રૂપિયા મોકલાવતા હોય એ સ્વાભાવિક પણ છે. જોકે આ સંગઠને એનો ખોટો ફાયદો ઉઠાવ્યો. આ સંગઠન દુબઈમાં પીએફઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આ રૂપિયા કેરળમાં રહેતા લોકોને મોકલાવતું હતું. કેરળમાં રહેતા લોકો ખૂબ સામાન્ય પરિવારના હતા. આતંકવાદની સાથે તેમનો સીધો સંબંધ જોડવો મુશ્કેલ હોય. હવે કેરળમાં જેમના ઘરોમાં રૂપિયા પહોંચાડવામાં આવ્યા ત્યાંથી આ રૂપિયા કેરળના પીએફઆઈ એક્ટિવિસ્ટની પાસે પહોંચતા હતા. અહીંથી આખા દેશમાં પીએફઆઈ એક્ટિવિસ્ટની પાસે રૂપિયા પહોંચતા હતા. ફંડિંગની બીજી રીતે વાત કરીએ તો અરબ દેશમાંથી કેરળની જ કેટલીક ઇસ્લામિક સંસ્થાઓને રૂપિયા આપવામાં આવ્યા. દાન સ્વરૂપે આ રૂપિયા આપવામાં આવતા હતા. મૂળ ઈરાદો આ આતંકવાદી સંગઠનને રૂપિયા પહોંચાડવાનો જ હતો.
રાજકારણીઓના સમર્થનથી જ પીએફઆઈ જેવા સંગઠનો ઊભા થાય છે. કેરળથી આ સંગઠનનો ઉદય થયો હતો. આવા સંગઠનો માટે કેરળની ધરતી ફળદ્રુપ છે. આઘાતજનક વાત એ છે કે પીએફઆઈની રાજકીય પાંખ સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના સભ્યો ચૂંટણી પણ લડ્યા છે. અને સભ્યો કેરળ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં ચૂંટણીઓ લડ્યા છે, જોકે તેમને સફળતા મળી નથી. હવે એક ચોંકાવનારી વાત એ છે કે કેરળમાં સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાએ કોંગ્રેસને સપોર્ટ જાહેર કર્યો હતો. ડોવાલે ઓપરેશન ઓક્ટોપસ શરૂ કરીને પીએફઆઈનો ખાત્મો બોલાવી દીધો. ભૂતકાળમાં સિમી પર પ્રતિબંધ મુકાયો તો એનો ચહેરો બદલાયો અને પીએફઆઈનો જન્મ થયો. અત્યારે ડોવાલ જેવા બાહોશ લોકોના કારણે આ આતંકવાદી સંગઠન ફરી બેઠું થાય એવી શક્યતાઓ નહીવત છે. ખેર, આના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.